હાલો, કેમ છો મિત્રો? હું છું આપનો મિત્ર મહિપત અને આપણી દુધરેજીયા મહિપત ચેનલમાં તમારું સ્વાગત છે મિત્રો. તો આજે આપણે એરંડામાં ચોથું પિયત ચાલુ કર્યું છે મિત્રો. એરંડા તમે જોઈ શકો છો પાછળ. તો કેવા એરંડા છે એ બતાવ્યું છે અને ચોથા પિયતની અંદર આપણે સલ્ફર આપીએ છીએ. તો કઈ રીતે સલ્ફર આપીએ છીએ, કયું સલ્ફર આપીએ છીએ, તમામ માહિતી આ વિડીયોની અંદર આપવાની છે. તો વિડીયોમાં બન્યા રહેજો અને વિડીયો પૂરો જોજો, જેથી કરીને તમામ માહિતી તમને પૂરી મળે મિત્રો. તો જો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો પૂરો જોજો. તો ચાલો આગળ તમને એરંડા બતાવું કેવા એરંડા છે અને કેવી રીતે સલ્ફર આપીએ છીએ, કયું સલ્ફર આપીએ છીએ, બધી માહિતી આપવાની છે અને સલ્ફરથી શું શું ફાયદા થાય એ પણ જણાવું મિત્રો. તો ચાલો પહેલાં તમને હું આપણા એરંડા બતાવું અને સલ્ફર પણ બતાવું. તો જુઓ મિત્રો, એરંડામાં આપણે પિયત ચાલુ કર્યું છે અને ચોથું પિયત છે. આવા એરંડા છે. ત્રણ કાપણી કરી લીધી છે આપણે અને ફૂટ પણ બહુ જ સરસ છે. તમે જુઓ, આવી હજી કૂણી કૂણી ફૂટો કાઢે છે. તો આપણે ચોથું પિયત ચાલુ કરેલું છે અને ચોથા પિયતની અંદર આપણે એમાં સલ્ફર આપીએ છીએ. જુઓ, આવડું આ કોસામિલ ગોલ્ડ નેવું ટકા સુમિલ કંપનીનું છે. તો જુઓ મિત્રો, આ સલ્ફર આપણે આવું આવે છે પાવડર ફોર્મની અંદર. આવી રીતના આપણે ગમે તે માપ કરીને આમાં નાખી દેવાનું. આપણે માપિયા રાખવી છે અને જો આવું સફેદ પાણી થાય એ પ્રમાણે નાખવાનું એકરે થેલીની આજુબાજુ. પછી આપણે પાણી ભરી લઈએ, ડબ્બો ભરી દેવાનો. જો તમે વધારે ઘાટું રાખો તો સલ્ફર ઓછું નાખવાનું, સલ્ફર વધારે નાખાઈ ગયું હોય તો આપણે બંબુડી થોડીક ધીમી કરી નાખવાની. તો આવી રીતના આપણે ડબ્બો ભરી લેવાનો અને એકરે બે એકરે ઠેલી મૂકી દેવાની અને આવી રીતના આપણે પાણીની અંદર ધોરિયામાં જવા દેવી છે. જો આને ડબ્બાને આવી રીતના હલાવતું રહેવાનું, નકર આ તળિયે બેસી જાય. એટલે આપણે આ સલ્ફર આપીએ છીએ અને ઓલીદાન આપણે યુરિયા આપ્યું હતું ખાલી અને ડીએપીમાં આપણે વીસ વીસ જીરો તેર આપેલું છે અને અત્યારે આપણે ચોથા પિયતમાં હવે સલ્ફર આપીએ છીએ.
તો મિત્રો, સલ્ફર ઘણા પ્રકારના આવે છે. પ્રવાહી સલ્ફર પણ આવે છે, ફાડા સલ્ફર આવે છે, ગાંઠિયા સલ્ફર આવે છે અને આપણે જે આપીએ છીએ એ પાવડર ફોર્મમાં છે. સુમિલ કંપનીનું કોસામિલ ડબલ્યુ ડીજી નેવું ટકા સલ્ફર આવે છે એ. તો ગમે તે સલ્ફર તમે આપી શકો છો. જે ફાડા સલ્ફર આવે એ આપણે દાળ જેવું ફાડા સલ્ફર આવે, એને તમે ડીએપી વાવો ત્યારે ભેગું કરીને વાવી શકો છો પાયાના ખાતરમાં. પછી ગાંઠિયા સલ્ફર પણ આપી શકો છો યુરિયા સાથે મિક્સ કરીને, અને આ સલ્ફર પણ તમે મિક્સ કરીને યુરિયા કે ગમે ખાતર ભેગું આપી શકો શકો. પછી પ્રવાહી સલ્ફર આવે એ તમે આવી રીતના ધોરિયામાં પાણી ભેગું મૂકી શકો છો. તો મિત્રો, જો લાભની વાત કરીએ તો સલ્ફરથી આપણે એ આ એરંડાનો પાક તેલબિયા પાક કહેવાય, એટલે તેલની ટકાવારી સારી થાય, એનો દાણો પણ સારો ચમકદાર થાય અને આપણે ફૂટ પણ સારી બેસે. માટે સલ્ફર અવશ્ય એકાદ વાર આપવું પડે. તો મિત્રો, ઉત્પાદનમાં પણ ઘણો ફેર પડે છે સલ્ફર આપવાથી. તો તમે પણ ન આપ્યું હોય તો અવશ્ય આપી જોઈજો એકવાર. તો આવા નવા મિત્રો ખેતીવાડીના નવા નવા વિડીયો જોવા માટે આપણી ચેનલમાં બન્યા રહેજો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને અવનવા ખેતીવાડીના વિડીયોની માહિતી તમને મળતી રહે મિત્રો. તો ચાલો રજા લઈએ. જય જવાન, જય કિસાન મિત્રો.